પૈસા. <laughs> એક જ કારણ, એને ક્યાં Gujarat ની પડી તો અગાઉ ન આવે. તમને એમ છે કે મોટી જાળ નાખું, કારણ કે આ તો Gujarat તો કુબેરનો ખજાનો છે, રૂપિયા દુનિયાના છે. ગામને જેલમાં નાખો તો ગોળ્યું, એને માન માન જામીન મળ્યા, બોલો. એટલે kejriwal ને કઈ આપણી ઉપર લાગણી નથી ભાઈ. જો ચોખ્ખી વાત કરું, 1.5 લાખ કરોડ લા ભલામણા મોબાઈલની સ્ક્રીન ટૂંકી પડે આંકડા મૂકો તો.
1.5 લાખ કરોડ.
પણ તમને જો અમારી પ્રત્યે લાગણી હોય તો વારંવાર તમારે આવવું ન જોઈએ, સભા ન કરવી જોઈએ, મિટિંગ ન કરવી જોઈએ. આપણે આ તો યુઝ એન્ડ થ્રો જ એવું થયું. જીતા હોત તો તમારો સેવક, હારી ગયા તો તમે જાણો તમારું કામ જાણે, એવું હોય. અહીંયા નકરી ગાંધી છાપ છે. સાંભળો, જો હું kejriwal ની વાત કરું છું, ગોપાલ પાસે જુદી આઈટમ છે, કહી દઉં. આમાં બે બે વસ્તુ ભેગી ન થાય.
સર, જે પ્રમાણે આમ આદમી પાર્ટીની વાત કરીએ તો visavadar ની અંદર Gopal italia જીતા પછી ક્યાંક પ્રાણ જે છે તે ફૂંકાયો છે અને અરવિંદ kejriwal જે છે તેઓ પણ હવે Gujarat પર ફોકસ કરી રહ્યા છે. કયા કારણો?
પૈસા. <laughs> એક જ કારણ, એને ક્યાં Gujarat ની પડી તો અગાઉ ન આવે, ભલે ની હારી ગયા હોય તો. ભૂતકાળમાં આવ્યા હતા ઈસુદાન વખતે અને બાકી વખતે, તો પછી હારી ગયા એટલે હું તો તમે આપણે આ તો યુઝ એન્ડ થ્રો જ એવું થયું. જીતા હોત તો તમારો સેવક, હારી ગયા તો તમે જાણો તમારું કામ જાણે, એવું હોય. અહીંયા નકરી ગાંધી છાપ છે. સાંભળો, જો હું kejriwal ની વાત કરું છું, ગાંધી છાપ સિવાય હરામ બરોબર એને કઈ રસ હોય તો ભાઈ અટાણ સુધી ક્યાં ગયા હતા?
બરાબર.
અમે જે દિવસે વિધાનસભાની ચૂંટણીમાં તમે કાંઈ કર્યું નતું, માની લ્યો ભલે તમે હારી ગયા, પણ તમને જો અમારી પ્રત્યે લાગણી હોય તો વારંવાર તમારે આવવું ન જોઈએ, સભા ન કરવી જોઈએ, મિટિંગ ન કરવી જોઈએ, સ્કૂલે સ્કૂલે ન જવું જોઈએ, સમાજે સમાજે ન જવું જોઈએ. હાલો, જાહેર સભા તમે ન રાખો મોટી, ખર્ચો થવાનો હોય તો, પણ પાટીદાર સમાજનો, પટેલ સમાજ છે, કોળી સમાજ છે, બ્રહ્મ સમાજ છે, દરેકની પોતાની એક વાડી છે. દરેક ગામમાં તાલુકા દીઠ એક એક બેઠક હોય, ત્યાં તમે ચર્ચા કા નથી કરતા? તમારે તો ગોપાલ અત્યારે કુપળ ફૂટી છે, એટલે તમને એમ છે કે મોટી જાળ નાખું, કારણ કે આ તો Gujarat તો કુબેરનો ખજાનો છે, રૂપિયા દુનિયાના છે. તમે ને હું મયુરભાઈ, આપણી કલ્પનાથી તો આપણી તો ખેર આપણને સાંભળવા વાળાને પણ માયનામાં ન આવે એવી હકીકતો છે, માયનામાં ન આવે. આપણે ફિગર બોલીએ ને, હમણાં ગઈકાલે કેન્દ્રના દિગ્ગજ નેતા પાસે 1.5 લાખ કરોડ રૂપિયાની સંપત્તિ હોવાનું મને એક દિગ્ગજ નેતાએ કીધું. 1.5 લાખ કરોડ.
1.5 લાખ કરોડ.
લા ભલામણા મોબાઈલની સ્ક્રીન ટૂંકી પડે આંકડા મૂકો તો, અનુસંધાન નીકળે આંકડાનું, અડધા અહીંયા ને અડધા ઓલીકોર મૂકવા પડે, એટલો પૈસો.
હા,
તો મેં એને કીધું કે આટલા રૂપિયા માની લ્યો કે એની પાસે છે બે ઘડી, તો એ લોકો ચાંદીની ભાખરી ખાય છે.
ભાખરી તો ઘઉંની ખાવાની છે ને, તો ઘઉંની તો આપણે ખાઈએ છીએ, ભલે આપણા કરતા હજારો ગણા મોટા છે તો હજારો ગણા રૂપિયા હોય, પણ કેટલાક રૂપિયા, 1.5 લાખ કરોડ એટલે હું પણ એમ કહું. અને હજી તો પાછા થાયકા નથી હો, હજી દોવાનું ચાલુ જ છે. તો તમે કલ્પના તો કરો. હવે આવી રીતે આપણા Gujarat ની વાત કરું છું હો, Gujarat માં પણ આવા જ ભયંકર ભયંકર કહું છું, ઇન્વર્ટેડ કોમામાં ભયંકર ભયંકર સુખી લોકો છે. એટલે kejriwal ની ડાળગી તો એટલે ચસકી છે ન્યા, એને કાંઈ લાગણી કે પ્રેમ કે એવું કઈ છે નહીં. એ બે ખમતીદર રાજ્ય છે, પંજાબ અને Gujarat. ત્યાંથી જો કુબેરનો ભંડારો હોય છે, આખું ઉહેડી લે પાવડો લઈને, તો બીજા બધા રાજ્યોમાં પાંખ પ્રસરાવવા થાય. જો આમ આદમી પાર્ટીની Gujarat ને હિટ કરવાની નહીં, નહીતર ન કે હાલો kejriwalને કયો ગીતાજી ઉપર હાથ મૂકીને કે, કારણ કે હવે છોકરા ઉપર તો મૂકી દીધા હતા અને આપણે એનું માનીએ ને એ ફરી ગયા બોલીને, નહીતર એને છોકરાની કસમું ખાધી હતી. હવે આપણે હિન્દુ છીએ તો કમસે કમ એટલું માનીએ કે તમે યા તો સેક્યુલર હો તો બંધારણ ઉપર હાથ મૂકો કે Gujarat માંથી એક પણ રૂપિયો લે હું ઈ બીજા રાજ્યમાં વાપરી તમારો દીકરો. હાલો આ બંધારણમાંથી હાથ મૂકીને કયો.
હા, બરાબર છે.
તમારે અમારા કોથળા ભરીને કાવડિયા લઈ જવા અને બીજા બધા રાજ્યોમાં તમારા થાણા થાપવા. તો એમ કઈ Gujarat કઈ છે ને દૂધણી ગાય નથી, એ સમજણી ગાય પણ છે કે ખાણ નાખો તો દોવા દઈએ, નહીતર વહુ કી જવું પણ દોવા નથી દેવું. એટલે kejriwalને કઈ આપણી ઉપર લાગણી નથી ભાઈ. જો ચોખ્ખી વાત કરું, ઈ ભલે જે માનતા હોય તે. ગોપાલ પાસે જુદી આઈટમ છે, કહી દઉં. આમાં બે બે વસ્તુ ભેગી ન થાય. ગોપાલે ઈ મટીરિયલ અત્યારે કમસે કમ પેશ કર્યું કે ભાઈ જો હું તમારો છું તમે મારા છો, ઓકે, અત્યાર સુધી કહું છું, આવતીકાલની ખબર નથી. પણ ઈસુદા ભાઈ આપણા kejriwal એને કે તમે માફ કરો, કારણ કે તમે જે આભા કે ઓરા ઊભી કરી હતી શરૂઆતમાં, કાગળના થોથા લઈને આમ બતાવતા હતા બધાને, જો અમારી પાસે પુરાવા છે, જો અમારી પાસે પુરાવા છે, આ બધા જે પૈસા ખાઈ ગયા, પૈસા ખાઈ ગયા, હું અંદાને જેલમાં પૂરી દી. જેલમાં પૂરવાનું તો ઘેર ગયું, એની હારે ગઠબંધન કરી લીધું. બોલો, શીલા દીક્ષિતને ભ્રષ્ટાચારી કહેનારા ભાઈ kejriwal એ તો પછી Congress હારે તો એને ઈલું ઈલું કરી લીધું. એટલે તમે વિચાર કરો કે એની કોઈ પછી પોતે ગામને જેલમાં નાખો તો ગોળ્યું, એને માંડ માંડ જામીન મળ્યા. બોલો, આ કઈ જેવું તેવું છે? માંડ માંડ જામીન ઉપર તો છૂટ્યા છે. અને શીશ મહેલ બનાવ્યો હોય તો હાલો, બીજું શરાબ કૌભાંડમાં ઈ હોય કે ન હોય એ બધું જવા દો, એ તો તથા લાંબુ લાંબુ કથા છે ઈ. પણ શીશ મહેલ તો તમે બનાવ્યો હોય તો હકીકત છે. દિલ્હીમાં એ કઈ ઢાંકો ઢકાય એમ છે નહીં. 80 કરોડ રૂપિયા તમે હું પરમેનન્ટ છુઓ, આજીવન સુબા છુઓ તમે, કે તમારું આજ પછી વંશ વાળા તમારા કમસે કમ આગામી 50-100 વર્ષ સુધી આઈને રહેવાના છો નક્કી હોય તો તમે બનાવ્યું એ સમજ્યા. હાલો, કાંઈ વાંધો નહીં. તમને ખુદને ખબર છે કે આ ટમેટું 5 વર્ષનું જે છે તમારી ઉપર ગાડી ઉપર, એ ટમેટું ગમે ત્યારે ફૂટી જાય એમ છે, અને ફૂટ્યું ખરું. તમે કુંભે મૂકી ન હોય કે કાઢી મૂક્યા કે નહીં, શીશ મહેલ તો એ રખડે એમને પડ્યું ભેકાર.
ભીત રડે બેકાર, ભૂત ભીત, આપણે ઝવેરચંદ મેઘાણી હતું, ભૂત રડે બેકાર, એવું છે શીશ મહેલ.
હમ હમ
હવે ત્યાંના અત્યારના ભાજપના જે મુખ્યમંત્રી બન્યા રેખાબેન, એને કીધું આ શીશ મહેલ છે ને એને અમે સંગ્રહ સ્થાનમાં પલટાવી દેવું.
હમ
પણ એ તો તમે ઊભું કર્યું એટલે તમે, એટલે kejriwal કે સરકારે તમે ઊભું શું કામ થવા દીધું?
હા
અમારે સંગ્રહાલયની જરૂર તો હતી નહીં, જરૂર હોય તો ઠીક છે. તમે આ બીબું ખડક્યું, 80 કરોડ અમારા ગયા, હવે તમે એમાં સંગ્રહ સ્થાન, કોઈ કાળો કાગડો રહેવાનો તો છે નહીં, ગમે એ ગોઠવી દે કે આ છગનભાઈની ટોપી હતી ને મગનભાઈની લાકડી હતી.
હા
આનો શું મતલબ છે સાહેબ?
હા, બરાબર.
એટલે પ્રજાના પૈસાનો વેડફાટ તો તમે જુઓ, ભયંકર.
હમ
હવે રેખાબેન પોતાનો બંગલો પાછો નવો બનાવે, બંગલામાં રિનોવેશન, આટલા 1.5 લાખનું ટીવી ને પછી હમણાં ગઈકાલે સમાચાર લખ્યા હતા.
હમ
તો તમે ઈ રસ્તે જુઓ. એટલે મારું કહેવાનું એમ છે કે kejriwalને કાંઈ Gujarat ગુજરાતમાં કોઈને કાંઈ પ્રેમ નથી.
હા
Gujarat પાસે ધોમ પૈસો છે અને બે સુમાર પૈસો છે અને થોડોક વગર મહેનતનો પણ છે. વગર મહેનતનો એટલે હક વગરનો એવું નથી કહેતા, વગર મહેનતનો કહું છું.
હમ
તમારી પાસે 60 વીઘા જમીન છે, એ વગડામાં જમીન પડી હોય પણ ત્યાં બાજુમાં એમ્સ થાય એટલે એ હોનાના ટુકડા થઈ જાય.
હમ
જે 5,05,000 રૂપિયા વીઘો જમીન લેવા કોઈ તૈયાર ન હોય એ 50 લાખ રૂપિયા થઈ જાય. એ વગર મહેનતના થયા ને, તમારા ભાગશાળી, તમારા હકના છે એમાં ના નહીં, પણ તમારા ભાગ કે બાજુમાં એમ્સ થયું, બાજુમાં એરપોર્ટ થયું, ગ્રીનફિલ્ડ એરપોર્ટ બન્યું, બાજુમાં તમારે 150 રિંગ રોડ નવો તમને કહું રિંગ રોડ નીકળ્યો, ક્યાંક ટીપી સ્કીમ નીકળી, ક્યાંક નવું સ્માર્ટ સિટી બન્યું.
આવું થઈ ગયું. હમ
આ બધું થાય એટલે જમીનના ભાવ ભયંકર ઉંચકાય.
હમ.
એટલે આપણી પાસે ધોમ પૈસો છે Gujarat પાસે. એટલે kejriwalને તો ગુજરાતમાં ઈ રસ છે કે અહીંથી કેટલા ગાંધી છાપ મળે તો હું બીજી બીજી જગ્યાએ પણ એનો ખેલ પાડી, ગોવાથી માંડીને જ્યાં મેળ પડતો હોય ત્યાં એ બધે આપણા પક્ષને પ્રસાર કરું. એટલે ગુજરાતની જનતાએ એલર્ટ રહેવું પડે અને જરાય ભૂરકી છાંટે તો કોઈ એવું કઈ ઓવારી જવાની જરૂર નથી. ગોપાલ કરી જુદી ઘટના છે અને ભાઈ kejriwal કરી જુદી ઘટના છે. પણ અત્યારે Congress પાસે 40-50 લાખ રૂપિયા, આપણે મૂળ વાત ઉપર આવી જાય, 40-50 મહિને કોઈ ગોઠવી આપે એવા માણસની જરૂર છે. એટલે કોઈ પાટીદાર ઉપર કળશ ઢોળશે એવું મને લાગે છે. જી બેન, જય ભાઈ મયુર.